અમદાવાદના શાહપુરમાં ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. હવેલી કા રાજા શ્રી ગણેશ યુવક મિત્ર મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું. મુંબઈના લાલબાગચા રાજા જેવી મૂર્તિની પ્રતિષ્ઠા એ કરવામાં આવી હોય છે. દરરોજ રાતે સાડા નવ કલાકે ભવ્ય આરતી ઉતારવામાં આવે છે. દરરોજ હજારોની સંખ્યામાં ભક્તો મહોત્સવમાં જોડાતા હોય છે. વર્ષ બે હજાર એકથી ગણેશ મહોત્સવનું આયોજન અહીંયા કરવામાં આવતું હોય છે. કોરોના કાળ દરમિયાન પણ મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. જે રીતે લાલબાગચા રાજાની જ પ્રતિકૃતિ સમાન આ મૂર્તિ અહીંયા લાવવામાં આવતી હોય છે. દરરોજ સાડા નવ કલાકે ભવ્ય આરતી કરવામાં આવે છે. અનેક ભક્તો અહીંયા જે રીતે ભગવાનના દર્શન કરવા માટે ઉમટતા હોય છે. અમદાવાદના શાહપુરના ગણેશ મહોત્સવનું આયોજન જે રીતે કરવામાં આવ્યું છે.
ગણેશ ચતુર્થીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. અમદાવાદમાં ઠેર ઠેર ગણેશજીના જે પંડાલો છે તે જોવા મળી રહ્યા છે. ત્યારે અમદાવાદના આજે શાહપુર વિસ્તારમાં ગુજરાત ફર્સ્ટની જે ટીમ છે તે આવી પહોંચી છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે અમદાવાદ શહેરના સૌથી મોટા એટલે કે પંદર ફૂટ કરતાં પણ વધારે જે ગણપતિ દાદા છે તેમને બિરાજમાન કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે રંગે ચંગે ખૂબ જ ધામધૂમથી અહીંયા જે ગણેશ દાદા છે તેમની સ્થાપના જે છે તે કરવામાં આવી રહી છે. ત્યારે ગણેશજીની જે વિશેષતાઓ છે તે પણ જોઈ શકાય છે કે ખૂબ જ મોટો એટલે કે અમદાવાદનો સૌથી મોટો જે સ્ટેજ છે તે અહીંયા બનાવવામાં આવ્યો છે અને પંદર ફૂટ કરતા પણ વધારે મોટા જે ગણપતિજી છે તે બિરાજમાન છે. મહત્વનું છે કે ગણપતિ ગણેશ ચતુર્થીના તમામ દિવસોમાં દાદાનો અલગ અલગ જે શૃંગાર છે તે કરવામાં આવી રહ્યો છે અને અલગ અલગ અવતારમાં તમામ જે ભક્તો છે તેમને દર્શન આપવામાં આવી રહ્યા છે. આપણી સાથે કેટલાક ભક્તો છે અને સ્થાપકો છે, આપણે તેમની સાથે વાત કરીશું. આપનું નામ?
મારું નામ સંકેત રાણા છે.
શું કહેશો, હાલ શાહપુરના જે ગણપતિ દાદા છે તે કેટલા મોટા છે અને શું વિશેષતા છે દાદાની?
આ છે ગણપતિ દાદાનું નામ હવેલીકાના રાજા તરીકે પ્રખ્યાત છે પૂરા અમદાવાદમાં. અહીંયા દાદાના છેલ્લે બાવીસ વર્ષથી અહીંયા બિરાજમાન છે. અહીંયા દાદા જે ભક્તોની જે ભક્તો જે મનોકામના જે છે તે દાદા દરેક મનોકામના ભક્તોની પૂરી કરે છે. અને અહીંયા જે હવેલીના રાજા છે એ વિશેષ એની એવું છે કે અહીંયા આરતીનો જે રાત રાતની જે આરતીનો માહોલ છે તે આખો અલગ હોય છે હોય છે. દસ દિવસ દાદાના અલગ અલગ શણગાર કરવામાં આવે છે. અલગ અલગ રીતે દાદાના શણગાર કરી તેમની દરરોજની નાઇટ આરતી કરવામાં આવે છે, એટલે રાત્રિ આરતી જે રાત્રે નવ કલાકે હોય છે.
બિલકુલથી, એટલે કે દસ દિવસ અહીંયા અલગ અલગ પ્રકારના જે કાર્યક્રમો છે તેનું પણ આયોજન જે છે તે કરવામાં આવી રહ્યું છે. લાલબાગના જે રાજા છે તે ગણેશજીના જે દર્શન છે તે કરાવવામાં આવી રહ્યા છે. ત્યારે આગામી દસ દિવસ સુધી આ જ પ્રકારે ગણેશજીની જે પૂજા અર્ચના છે તે તમામ પંડાલોમાં કરવામાં આવશે. કેમેરામેન વાય મોહન સાથે માનસી પટેલ, Gujarat First, અમદાવાદ.